જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ કારેલાનું શાક. તો કારેલાનું શાક આપણે કંઈક અલગ જ રીતે બનાવવાના છીએ. ભરેલા કારેલાનું શાક આપણે આજે નથી બનાવવાના. તો આપણે કારેલા આ રીતે સીપ જેવા આપણે કટિંગ કરી લીધા છે. તો લઈ લીધા છે આપણે કાચા બી અને તલ અને ગાંઠિયા. આપણે આ ગાંઠિયા છે મોરા, એ બધા આપણે મોરા બી અને ગાંઠિયા, તલ બધી વસ્તુને આપણે ખાંડીમાં નાખી અને ભૂકો કરી લેવાનો છે. તો આપણે બધી વસ્તુ ખાંડીમાં નાખી દીધી ને કારેલામાં આપણે બે ચમચી, મોટી ચમચી જેટલો ચણાનો લોટ નાખી સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અને આપણે આ લોટ મિક્સ કરેલો આપણે તારવાનો છે બધું. તપેલીમાં આપણે તેલ ગરમ પણ થવા મૂકી દીધું. તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ કારેલાની ચિપ્સ છે એ તરી લેવાની છે. ચણાના લોટવાળી કરી સરસ મિક્સ કરી પછી તારી લઈશું. તારીને આપણે એક આ અલગ થાળીમાં કાઢી લઈશું. પછી આપણે શાકનો વઘાર કરવાનો છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે સરસ રીતે લોટ પણ મિક્સ કરી લીધો. તો હવે આપણે એને તરવા માટે નાખી દઈશું ધીમે ધીમે. આપણે ગેસને ધીમો કરી નાખીએ. તો આવી રીતે આપણે થોડી વાર તારી લઈશું તો થોડા ઘણા તેલમાં કારેલા પણ સડી જાય. તો આપણે કારેલા સરસ રીતે તારી લીધા છે. તો જોઈ શકો છો કેટલા સરસ આપણે તરાઈ ગયા છે અને લગભગ અડધા તેલમાં જ પાકી ગયા, એટલે આપણે શાક વઘારવા ટાણે બહુ પકવવા નહીં પડે. તો આપણે હવે એને અલગ થાળીમાં કાઢી લઈશું.
તો આપણા કારેલાની ચિપ્સ તો તરાઈ ગઈ. હવે આપણે મસાલા કરવાના છે, તો આપણે મસાલા કરી લઈએ, પછી આપણે શાકનો વઘાર કરીએ. તો આપણે માંડવીના બીનો અને ગાંઠિયા અને તલનો ભૂકો કરી લીધો છે સરસ રીતે. તો હવે આપણે એમાં મસાલા કરી લઈએ. તો મસાલામાં આપણે ધાણા જીરું મસાલો એક ચમચી નાખી દઈએ, થોડીક આપણે હળદર નાખી દઈશું અને થોડુંક મીઠું સ્વાદ પ્રમાણે, અને થોડુંક આપણે સંચર નાખી દઈશું. વરિયાળી પણ આપણે આપણે નાખી શકીએ. તો આ મસાલામાં મેં બધી વસ્તુ, ગરમ મસાલો આપણે વરિયાળી અને ઘરે બનાવ્યો છે, તો આપણે વરિયાળીનો સ્વાદ આપણે આ મસાલામાં આવી જશે. અને થોડોક આપણે ગરમ મસાલો નાખી દઈશું અને આપણે આમચૂર પાવડર પણ નાખવાનો હોય. મારે આમચૂર પાવડર ઘરમાં નથી એટલે અડધા લીંબુનો રસ આપણે નાખી દઈશું. અને તીખાસ માટે આપણે લાલ મરચું પાવડર નાખી દઈશું. અને કારેલાનું શાક આપણે આજે ગોળવાળું બનાવવાનું છે, એટલે આપણે થોડો ગર પણ નાખી દઈએ. ગર અને લીંબુના રસથી આપણે શાકનો સ્વાદ અસલ ખાટો મીઠો આવશે. અને આપણે લીલા ધાણા પણ નાખી દીધા. તો આપણે થોડુંક તેલ પણ નાખી દીધું અને સરસ રીતે આપણે મસાલો મિક્સ કરી લઈએ. તો આપણો મસાલો મિક્સ થઈ ગયો છે અને હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તો આપણે તેલ પણ ગરમ થઈ ગયું, તો પહેલાં એમાં તેલ ગરમ થવા મૂકી દીધું આપણે. તો આપણે એમાં રાઈ અને જીરું નાખી દેવાનું છે.
અને આપણે આદુ અને લસણ વઘાર માટે સરસ સ્વાદ માટે આદુ અને લસણ પણ નાખી દીધા. અને જે આપણે કારેલાની ચિપ્સ કરી હતી એ પણ આપણે હવે નાખી દઈશું. આપણે ડુંગળી અને ટમેટું પણ નાખી શકીએ બધું, પણ મેં ડુંગળી અને ટમેટું આજે નથી નાખ્યા. તો થોડી વાર આપણે હલાવી સરસ રીતે અને જે આપણે મસાલો બનાવ્યો છે એ ધીમે ધીમે આપણે નાખી દઈશું. અને એને પણ મિક્સ કરી અને થોડી વાર આપણે ચડવા દઈશું, થોડું પાણી નાખી. તો આપણે તૈયાર થઈ ગયું છે કારેલાનું શાક. તો સરસ મજાનું જોઈ શકો છો, તેલ પણ સરસ રીતે છૂટું પડી ગયું અને સરસ મજાનું આપણું કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને ગોળ અને લીંબુ નાખવાથી સરસ આપણું શાક ખાટું અને મીઠું અને સરસ બન્યું છે. તો આવી રીતે આપણે શાક બનાવી તો જે ઘરમાં ન ખાતા હોય એને પણ ભાવે. કારેલાનું શાક બધાના ઘરમાં છોકરાઓને ઓછું જ ભાવે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને ફરી મળીશું આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય માતાજી અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.